નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ઇરની દવા જ બનાવીએ. એમાં લીમડો ત્રણ કિલો, સીતાફળીના પાન એક કિલો, એક કિલો તમાકુ, એક કિલો લીલા મરચાં, પાંચસો ગ્રામ લસણ. આ બધાને આપણે આગળ લીમડાનું ને લસણનું ને કટિંગ કરવાનું છે. તમાકુનું છે ને આ કાંધું છે, એટલે તમને તમાકુ નહીં લાગે, પણ આપણે જે આ બેરલ પડ્યું ને એની અંદર ઉકાળો કરવાનો છે. આ માપ છે પંચોતેર પંપનો. આ અડધું બેરલ પાણીનું ભરે, શિયાળાંગર ઓછું રાખે અને આ બધું એમાં ડૂબાડે અને ઉકાળો કરવાનો છે. સાડા સાત લીટર રહી ત્યાં લગી બારવાનું છે. એ પછી એક પંપમાં એક હોમે સો એમએલ નાખે અને છંટકાવ કરવાનો. બધી ઈયર મળી જાય, પછી સુસિયા જીવાત પણ બધી મરી જાય. એટલે આપણે આજે બનાવવા જઈ રહ્યા છીએ, એટલે આ વીડિયો હું ગ્રુપમાં મૂકું છું.